ભર શિયાળે હજુ લગભગ ચોમાસું જેવો માહોલ સર્જવાની શક્યતા હજુ તારીખ ત્રીસમી ઓક્ટોબર સુધી તો રહેવાની શક્યતા છે. ત્યારબાદ પચાસ વર્ષની અસરો બીજી નવેમ્બર અને નવેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. હમણાં જે લો પ્રેશર, અરબી સમુદ્રના લો પ્રેશર અને બંગાળ ઉપસાગરની બંને સિસ્ટમોના લીધે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે હમણાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ રહેવાની હજુ શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલાં પછી હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ ધીરે ધીરે આ સિસ્ટમ લગભગ પૂર્વીય ભારત તરફ ખસ ખસ ખસવાની શક્યતા રહેતા લગભગ આગામી અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને ત્યારબાદ લગભગ ગુજરાતના ભાગો પર ખસતા અમદાવાદના ભાગો તરફ આગામી અડતાલીસ કલાકમાં અમદાવાદના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.